અમીરગઢ પોલીસે નવરાત્રી દરમિયાન પેટ્રોલિંગ વખતે કાળા કાચ અને ખોટા નંબર લખી વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરોને ઝડપી પાડ્યા છે. પોલીસને મળેલી બાતમીના આધારે એક હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાંથી વિદેશી દારૂ અને બિયરની એક હજાર આઠસો પાંત્રીસ બોટલ જપ્ત કરી છે. આ દારૂનો જથ્થો ચાર પોઈન્ટ ત્રેવીસ લાખની કિંમતનો છે. કારનો અસલી registration number G J twenty seven C F double zero nine seven છે. જોકે ઠગાઈના ઈરાદે કારમાં આગળ અને પાછળ G J eighteen B K four zero three two નંબરની બનાવટી નંબર પ્લેટ લગાવવામાં આવી હતી. પોલીસે કાર સહિત કુલ આઠ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને નાકાબંધી દરમિયાન કારનો ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. બનાસકાંઠાના પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરાઈ છે. દાંતા વિભાગના આઈ બાય સી નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિતની સૂચના મુજબ વિદેશી દારૂની હેરાફેરી રોકવા માટે સઘન કાર્યવાહી ચાલી રહી છે. કાર ચાલક અને દારૂનો જથ્થો ભરાવનાર વ્યક્તિ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ sixty five A, one one six B, ninety eight two, eight one eight three તેમજ ભારતીય ન્યાય સંહિતાની કલમ થ્રી થ્રી સિક્સ થ્રી અને થ્રી ફોર ઝીરો હેઠળ અમીરગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે.